જય શ્રી રામ, જય માતાજી. મારું નામ છે રાઠોડ પંકજ, પંકજ ખાંભા બ્લોગ ચેનલથી. આપણે અત્યારે જઈ રહ્યા છીએ અવિચલનાથ મહાદેવ મંદિર. તો આપણે અવિચલનાથનો ઇતિહાસ જાણીશું, જે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી. અને તે મંદિર લાપાળા ડુંગરમાં આવેલું છે. તો આપણે અવિચલનાથ મહાદેવના દર્શન કરીશું. ચૂક્યા છે અવિચલનાથ મહાદેવ મંદિરના રસ્તે. હવે અહીંથી આપણે જઈશું અવિચલનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા, જે મંદિર ડુંગરાની ટોચ ઉપર આવેલું છે. તો હવે હું તમને મળીશ ડુંગરાની ટોચ ઉપર મહાદેવના મંદિરે. ચાલો આપણે જઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે અવિચલનાથ મહાદેવના દર્શન કરીએ. ચાલતા ચાલતા હું તમને બતાવી રહ્યો છું આ નજારા, જે તમે જોઈ શકો છો. અને આ છે ખાંભાનો રોડ, ખાંભા સાવરકુંડલા રોડ. આ જુઓ તમે. હવે આપણે મંદિર રસ્તાની ચડાઈ કરીશું ડુંગરાની અને મહાદેવના દર્શન કરીશું. ત્યાં સુધી તમે આ હમણાં જ રસ્તો બનાવેલો છે અહીંનો, જે રસ્તો જેસીબી દ્વારા કોતરીને બનાવવામાં આવ્યો છે. મંદિરનું કામ ચાલુ. જો મિત્રો, હવે આપણે અહીંથી સીધા ઉપર જઈશું. આ જે હાલવાનો રસ્તો છે તે તમને દેખાડી દઉં. જુઓ, અહીંથી આપણે સીધા હવે ધીમે ધીમે કરતા ઉપર જઈશું. જે રસ્તો સીધો આપણે લઈ જઈશ અમે અવિચલનાથ મહાદેવ. ધીમે ધીમે કરતા ચાલવું પડે. તો મિત્રો, પહોંચી ચૂક્યા છીએ અવિચલનાથ મહાદેવ, અવસરનાથ મહાદેવ મંદિરે. હવે આપણે મંદિરના દર્શન કરીશું, કારણ કે અહીંયા અત્યારે મંદિરનું કામ ચાલુ છે, જે બાંધકામ ચાલી રહ્યું છે અહીંયા મંદિરનું હાલમાં. અને આ છે અવિચલનાથ મહાદેવ. તો આપણે સેન્ટિંગની અંદર ના જવાના કારણે ચટેથી દર્શન કરી લેવું. અને અહીંયા બાજુમાં રામાપીરનું મંદિર પણ બની રહ્યું છે, જે રીતે
આ બાજુનો રામાપીરનું મંદિર બને છે.
આ બાજુ રામાપીરનું મંદિર બને છે.
આ વચ્ચેનો રસ્તો, આ છે ને એ રસ્તો છે વચ્ચેનો, બે પર હાલવાનો.
આ મહાદેવ અવિચલનાથનું મંદિર છે અને આ વચ્ચેનો હાલવાનો રસ્તો છે. અને આ લગભગ મારા અંદાજ પ્રમાણે ત્રણ હજાર ફૂટ ઉપર આવેલું છે મંદિર. અને આ તમે જોઈ શકો છો નજારો. આ છે અવિચલનાથ મહાદેવ મંદિરની ટોચનો ભાગ. આ છે મહાદેવનું મંદિર, જેનું અત્યારે હાલમાં કામ ચાલી રહ્યું છે. હલો મિત્રો, તો મારી સાથે છે આ કાકા. તમારું નામ શું છે કાકા?
મારું નામ ભાયાભાઈ છે, સાવરકુંડલાથી સેન્ટિંગવાળા છે, ભરવાડ છે.
હમ
ભાયાભાઈ ભરવાડ, મોટાભાઈ ભરવાડ છે.
ઓકે ઓકે આ કાકા આપણે ભાયાભાઈ ભરવાડ છે અને આપણે એની સાથે વાત કરીશું.
અને હું આ મંદિરના કામ કરું છું. મારે
થોડું ઘણું કાકાને પણ ઇતિહાસ ખબર છે, તો આપણે જાણીએ કાકા પાસેથી કે શું છે અવિચલનાથ મહાદેવનો ઇતિહાસ. કાકા.
અહીંયા આ લોકો બધા એમ વાત કરે છે કે અમર મૂર્તિ છે. આજે અહીંયા છે ને અવસરનાથ જે સાધુ થઈ ગયા ને, એ નાની એવી મૂર્તિ છે નિશા એવા, અને અમર મૂર્તિ છે એ.
હમ હમ હમ
અને એ હાલમાં અહીંયા છે. ક્યારેક ક્યારેક અહીંયા દર્શન દે છે ઘણાયને. અહીંયા ભાડમાં ત્રણથી ચાર જણાને દર્શન દીધા છે. એની અંદર છે હાસુ તો બધું મહત્વનું એની અંદર છે નીચે,
હમ
બરોબર. તે આ કોઈને ખ્યાલ નહોતો, હવે આ બહાર જાહેર મંદિર બને છે એટલે ખ્યાલ આવે કે અહીંયા મંદિર છે એમ, પણ ભોળાનાથ તો એની નીચે છે એમ કહે છે અહીંયા ગામવાળા બધા.
હમ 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 હમ
અહીંના જે ગામવાળા છે ભાટના, એમ કહે છે પેલા અહીંયા ગાયું લઈને વાચ્યાના ભરવાડો અહીંયા બકરા બાપુ, ત્યાં અહીંયા ભાટવાળાને ખબર પડે એટલે એ લોકો બધા અહીંયા આવ્યા.
હમ હમ
આવું આપણે અહીંયા જાણ્યું છે કે ભાટવાળા આવ્યા છે, એ લોકો બાપુને મળ્યા, એ બધા નેલ થઈ ગયા.
હમ
એ લોકો જ્યારે કરતા હતા છે, જેને ભાડા દર્શન દીધા એવા ચારથી પાંચ જણા એ ભાટવાળાને મળેલા છે. અને એ લોકો બધું આ મંદિર બનાવે છે, એનો ફાળો અહીંયા મોટા મોટો છે. અને એને એક તમન્ના કરી બનાવવાનું તો નાનું એવું સાત આઠ દસ હજાર નાખવાના હતા, એમાંથી આયોજન થઈ ગયું છે આ એક કરોડ ઉપરનું.
હમ
તે અહીંયા કેળો બનાવ્યો છે ઓલી કોર પાછળના ભાગમાંથી, પણ હવે બધા વીઆઈ ગયા છે, મજૂર નથી હવે મંડાતા.
હમ
હેઠે ઉતરી ગયો ને, બહુ કાળમીન પથ્થર આવ્યો ને કેળો અટકી ગયો છે. તે ત્યાંથી ને માલ ચડાવે છે મજૂર. એક ટ્રેક્ટર વેકરો ત્રીસ હજાર રૂપિયા મજૂરી થાય છે ચડાવવાની, ત્રીસથી ને પાંત્રીસ હજારે સડે છે. ને પંદરસો ઈટે હમણાં ચોત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થયો હતી સડી. એવી રીતે અહીંયા કાંકરી વેકરો એક બ્રાસને મજૂરી થાય છે, તળિયે ઉતરે છે નીચે અને ત્યાંથી અહીંયા ચડાવે છે મજૂર બધા.
હમ
લ્યો,
thank you કાકા, અમને ઇતિહાસ કહેવા બદલ.
હવે અહીંયા આપણે આ બધી વાત સાંભળી છે, અહીંયા લોકો બધા વાત કરે છે ને એટલે આપણે સાંભળી છે, આપણને કાંઈ ખબર નથી.
હમ
અને અહીંયા મને પોતાને અહીંયા હું એકલો જ રાતે રહું છું અહીંયા.
હમ
તે અહીંયા એકવાર હું રાતે અહીંયા અંદર સૂતો હતો તે માથા માટે હાથ ફેરવ્યો એટલે હું જાગી ગયો, બરાબર.
હમ હમ
પછી એકવાર મેં અહીંયા પાણી નહોતું આવ્યું, મોટર બળી ગઈ હતી, તો નીચે તો કેરબો લઈને આવતો હતો પાણીનો, ઓલો આપણે આવે ને મોટો કેરબો, હમણાં પાણી બધા વેચે, એ આગળ એક ઢાળ બહુ સડા આવે, ત્યાં ગાડી ઉલટી તો પડ્યો એટલે વાંહે એમણે હાથ દઈ દીધો.
હમ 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 હા હમ
એટલે હું એમ બોલ્યો, મેં જય વર્ષનાથ, તમે હવે તો ગયા હેઠા એમ. ત્યાં એને હાથ આમ આમ રાખીને મને મળે વ્યક્તિ મેલી દીધો. મેં કોણ છે ભાઈ, જ્યાં જોતા તો કોઈ ન મળે.
પછી મને વિશ્વાસ બંધાઈ ગયો, હવે તો ગમે એમ થાય, મજૂર આવે તોય ભલે અને ન આવે તોય ભલે, હવે તો મંદિર બહાર કાઢે પાર છે ઉપર.
હમ
એટલે એકલા જ ઉપર લીધું છે, કોઈ પણ આમાં માણસ સામો આવવાવાળો નથી. અને હું સેન્ટિંગ એકલો જ કામ કરું છું, કોઈ સામે માણા નહીં. જો હા, અને હાથે આજે જિંદગીમાં નથી રાખ્યું, આજે હાથે રાંધી અને જે જમવું હોય એ હાથે બધું લઈ આવીને જમું છું.
અવિચળનાથ મહાદેવ અહીંયા દર્શન દે ખરા. તો આ છે કાકા જે આપને સંપૂર્ણ માહિતી આપી. અને આમ ભોળાનાથ અહીંયા દર્શન દે ખરા. તો જો કોઈને આવવું હોય દર્શન કરવા તો આવી શકે છે. મંદિર બહુ સારું છે અને આ કુદરતી નજારો છે. તો આવો અને એક ફેરું દર્શન કરો મંદિરના અને આપણા ગુજરાત ટુરિઝમને સપોર્ટ કરો.